નમસ્કાર દોસ્તો, હાલમાં જ એક વિડીયો અમે પોસ્ટ કર્યો હતો આશુતોષ મહાવરીનો. જી હા દોસ્તો, આ એ સાધ્વી છે જેણે જીવતા સમાધિ લીધી છે. એક મહિનાની ડેડલાઇન આપી હતી કે એક મહિના બાદ 2014માં તેના ગુરુ છે આશુતોષ મહારાજ, તેણે સમાધિ લીધી હતી અને તેણે પણ એક મહિનાનું કહ્યું હતું. તે 10 વર્ષ વીતી ચૂક્યા છે પરંતુ પરત નથી ફેર્યા, તો તેને લેવા જવા માટે જાઉં છું અને તેણે પણ સમાધિ લીધી છે. આજે લગભગ 1.75 મહિના જેટલો સમય થયો છે, એની ડેડલાઇન એક મહિનાની હતી. શું થયું છે આ સમાધિ બાદ, તે પરત આવ્યા છે કે કેમ? કારણ કે આ મુદ્દે અમે વિડીયો બનાવ્યો હતો, ડેડલાઇન હજુ બાકી હતી, 4 દિવસનો સમય હતો મહિના દિવસમાં, ત્યારે વિડીયો અમે અપલોડ કર્યો હતો. તો આજે નવા અપડેટ શું છે તેના વિશે વાત કરીએ. શું આ સાધ્વી માતા છે તે પરત ફેર્યા છે કે કેમ, અત્યારે શું પોઝિશન છે, મતલબ શું તેમાં નવા અપડેટ છે, આ તમામ મુદ્દે વાત કરીએ. અને વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં શિક્ષણ માટે 30 સેકન્ડ વાત કરીએ સ્કૂલની. સાયન્સ શૈક્ષણિક સંકુલ છે જૂનાગઢની અંદર અને માત્ર 150 વિદ્યાર્થીઓને ત્યાં એડમિશન આપવાનું છે. આ વિઝન સંકુલ છે જૂનાગઢનું, તે વિનામૂલ્યે અગર આપના બાળકને ત્યાં રાખવાનો હોય તો ટેસ્ટ છે, આ ટેસ્ટ તમામ તાલુકાઓની અંદર યોજાવાની છે, તો નોટ કરી લેશો. આ વિઝન સંકુલ છે ત્યાં જે શિક્ષકોની એક્સપર્ટ ટીમ છે તેને બેસાડવામાં આવી છે અને માત્ર 150 જ વિદ્યાર્થીઓને એડમિશન આપવાનું છે, જેથી કરીને તમામ વિદ્યાર્થીઓ ઉપર ધ્યાન આપી શકાય. પરંતુ 11 અને 12 સાયન્સ બેના જ વિદ્યાર્થીઓને એડમિશન આપવાનું છે. તો અગર આપના બાળકો પણ 11 અને 12 સાયન્સમાં ઈચ્છા ધરાવતા હોય તો ચોક્કસથી આ વિઝન સંકુલની અચૂકથી મુલાકાત લેજો. હવે તો નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોદી છે. લખનૌનો આનંદ આશ્રમ છે જ્યાં આશુતોષ મહાવરી કરીને એક સાધ્વી છે. આ સાધ્વીએ ઠીક 28 જાન્યુઆરી 2024ના રોજ સમાધિ લીધી છે. તેણે એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર સામે પણ આવ્યો હતો. તેના જે સાધકો છે તેને કહ્યું હતું કે તે પરત ફરશે મહિના દિવસ બાદ, અને એ પોતાના ગુરુ જે 2014ની અંદર 28 જાન્યુઆરીના દિવસે તેમના ગુરુ છે આશુતોષ મહારાજ, તેને સમાધિ લીધી હતી. તેણે પણ કહ્યું હતું કે એક મહિના દિવસ બાદ હું પરત આવીશ, પરંતુ એ હજુ સુધી પરત નથી આવ્યા. પંજાબનું જાલંધર છે, ત્યાં એક જગ્યા ઉપર તેના શરીરને ડીપ ફ્રીઝરમાં રાખવામાં આવ્યું છે અને એ તેના સાધકો છે તેના ભક્તો છે તે અટકળો લગાવતા હતા કે સ્વામીજી પરત આવશે, પરંતુ આજે આશુતોષ મહાવરી છે જે મૂળ બિહારના છે, ત્યાંથી તેણે દિલ્હીની દીક્ષા લીધી અને ત્યારબાદ તે અત્યારે લખનઉ આશ્રમમાં હતા અને ત્યાં તેણે સમાધિ લગાવી અને કહ્યું હતું કે ઠીક મહિના દિવસ બાદ તે પરત ફરશે તેના શરીરની અંદર અને સાથે જ તેના ગુરુને જે 10 વર્ષથી ડીપ ફ્રીઝરમાં તેનું શરીર છે તેને પણ લઈને આવશે. આવી વાત થઈ હતી. આજે આ વાતને લગભગ 1.75 મહિનાનો સમય વીત્યો છે. અમે વિડીયો બનાવ્યો હતો 25-26 દિવસ વીત્યા બાદ, એ જ્યારે સમાધિ લીધી એના 25-26 દિવસ વીત્યા બાદ એ સમયે સ્ટેટસ હતું કે આજે ગુરુ માતા છે તેનું શરીર છે તેના ઉપર અનેક પ્રકારના લેપો લગાવવામાં આવ્યા હતા, સાધકો તેને ખોળામાં રાખ્યા હતા અને ડૉક્ટરોએ પણ ત્યાં ટીમ હતી અને ડૉક્ટરોનું કહેવું હતું કે હવે તેનું પરત ફરવું નામુમકિન જેવું છે. પરંતુ શ્રદ્ધા અને વિજ્ઞાન વચ્ચેનો આ ભેદ હતો, જેને લઈને તેની ડેડલાઇન હતી ત્યાં સુધી રાહ જોવાની વાત હતી, તો મહિનો દિવસ વીતી ચૂક્યો છે ને આજે 1.75 મહિના જેટલો સમય થયો છે. આ આશુતોષ મહાવરી છે તે આશુતોષ મહારાજને સમાધિમાં જે 10 વર્ષથી છે, લોકો કહે છે કે તે વિજ્ઞાન કહે છે કે તે ડેડ થઈ ચૂક્યા છે, પરંતુ તેને લેવા માટે ગયા હતા. તેણે પણ પોતાના ગુરુની જેમ 1 મહિનાનો સમય આપ્યો હતો કે તે તેના શરીરની અંદર 1 મહિના દિવસની અંદર પરત ફરશે, પરંતુ આજે 2 મહિનાનો સમય વીત્યો છે, પરંતુ આ આશુતોષ મહાવરી છે તે પરત નથી ફેર્યા. તેના શરીરમાં લેપ લગાડવામાં આવ્યો હતો. હાલ ગરમી પણ ખૂબ પડી રહી છે અને હવે તેના શરીરમાંથી એવું મીડિયા કહી રહ્યું છે કે દુર્ગંધ પણ આવી રહી છે, જેના કારણે હવે નવો લેપ, અલગ અલગ પ્રકારના લેપ લગાવવામાં આવે જેથી કરીને તેના શરીરને સુરક્ષિત રાખી શકાય. બીજી તરફ આ સમગ્ર મામલો છે તે હવે હાઈકોર્ટની અંદર પહોંચ્યો છે. જે સાધકો છે તેનું કહેવું છે કે માતાજીનું જે શરીર છે તેને પરત ફરશે, કારણ કે તે સાધકો માનવા તૈયાર નથી કે માતાજી નહીં આવે, હવે એ નામુમકિન છે, એ વસ્તુ માનવા તૈયાર નથી. બીજી તરફ ડૉક્ટરનું કહેવું છે કે હવે તેની અંદર પરત જીવ આવવો મુશ્કેલ છે, કારણ કે તેના બોડીના કોઈ મૂવમેન્ટ નથી થતા અને હવે શરીરમાં દુર્ગંધ પણ આવી રહી છે. હાઈકોર્ટમાં એ પરમિશન માગવામાં આવી રહી છે કે તેના શરીરને ડીપ ફ્રીઝરમાં ન રાખવામાં આવે અને તેમને લેપ કરીને રાખવામાં આવે, ગમે ત્યારે માતાજી છે તે પરત આવશે, આવું હાઈકોર્ટની અંદર કહેવામાં આવ્યું છે. હાઈકોર્ટ હવે એ મુદ્દે નિર્ણય આપવાનો બાકી છે, તો શું નિર્ણય આપે તે જોવું રહ્યું. સવાલ એ પણ છે કે શું માતાજીએ 1 મહિનાની ડેડલાઇન આપી હતી તો 1 મહિના દિવસમાં તે કેમ પરત ન ફેર્યા? સાધકોનું કહેવું છે કે તે પરત આવશે. સવાલ એ પણ છે કે શું તે વર્ષ દિવસ સુધી પરત નહીં આવે તો શું તેને વર્ષ દિવસ સુધી આ રીતે રાખવામાં આવશે? કારણ કે એક સાધક હોય છે તે સતત પોતાના ખોળાની અંદર તેનું માથું રાખવામાં આવ્યું છે, તેના ઉપર અલગ અલગ પ્રકારના લેપ કરવામાં આવ્યા છે, જેથી કરીને તેના શરીરને સુરક્ષિત રાખી શકાય. તો આ મુદ્દે અમે અપડેટ દેવા માટે, આપના સુધી આ વાત પહોંચાડવા માટે, કારણ કે ઘણા બધા લોકોની કમેન્ટ હતી કે આજે જ્યારે અમે વિડીયો અપલોડ કર્યો ત્યારે માતાજીનું શું થયું, જરૂરથી અમને આ મુદ્દે અપડેટ આપજો. તો કંઈક આ પ્રકારની સ્થિતિ છે તે અત્યારે જોવા મળી રહી છે. 1 મહિનાની ડેડલાઇન હતી, પૂરી થઈ ચૂકી છે, લગભગ 14-15 દિવસથી પણ વધારે વીતી ચૂક્યા છે, લગભગ 49-50 દિવસનો સમય થઈ ચૂક્યો છે, છતાંય આશુતોષ મહાવરી છે તે પોતાના શરીરની અંદર પરત નથી આવ્યા. જોકે આમાં અમે કોઈ કમેન્ટ કે ટીકા ટિપ્પણી નથી કરવા માગતા, કારણ કે શ્રદ્ધા અને વિજ્ઞાનની વાત છે. ડૉક્ટરોનું કહેવું છે કે કોઈ શરીરની મૂવમેન્ટ નથી, બીજી તરફ સાધકોનું કહેવું છે કે માતાજી પરત આવશે. જોકે આ મુદ્દે અમે આપના ઉપર છોડીએ કે આપને શું લાગે છે, સાધકોની વાતમાં કેટલી સત્યતા છે, આપનું શું આ સમગ્ર મામલે માનવું છે, જરૂરથી અમને કમેન્ટ કરજો. અને આવી જ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.